છે આજે કાચા ટોમેટાનું શાક અને મસ્ત ગરમા ગરમ રોટલા. તો ફટ હવે નીકળીશ, સાડા ચાર થઈ ગયા. અશોકની આવી ગયા અશોક ગોડાઉનમાં અને પછી એક મારી ઓનલાઈન મિટિંગ છે તો એરપોર્ટ લઈ જઈશ. બસ આવતો પેલું રોવાનું ચો પડી જાવ
પડી ગયો તો આવે હવે શું ખાવા?
લ્યો અલ્યા હવે ફોન ચો
હવે શું કરશું હું?
ચમ ચમ ડાલમ બેસે.
ઈકા મને શું કે ચમચમ બે છે? તને ઉમાન ઘરે કાર મેલવા આયા હતા એમ? તને ઉમાન ઘરે કાલે મેલવા આયા હતા?
પાંચ વાગે આવ્યા હતા, ખબર નથી પડતી.
<laughs> ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું વ્લોગમાં. તો આશા કરીશ બધા ઠીક છે. આજ તો સવાર સવારમાં વાદળ કે નાશા આખે આખા આખે આખાના કાટણ વાદળ ના હોય, બપોર પછી ચાલુ થતા, તો સવારમાં જ છે. સૂર્ય ઉગ્યો જ નથી, હજી વાદળની પાછળ જ છે. તો આવું વાતાવરણ છે આજે. જો રોકેટ તા આયરી વાદળામાં. આવું વાતાવરણ તો માથું ભારું ભારું લાગે, લાગે કે શરદી થઈ ગઈ છે મગજમાં. પછી Aarusi મમાન ઘરે થઈ ગયા અને બપોરે તેડવા આવવું પડશે. આવો બધો પ્લાન છે, જોઈએ કેટલો થાય ને કેટલો ના થાય. જીરું ઓલમોસ્ટ પાકી ગયું, હવે બસ થોડુંક સુકાય ને એટલે બસ વાટવાની તૈયારી છે. હજી આવનું વાતાવરણ રાખે ને તો દી આઠ નવ દિવસ ઊભું રહેવું ગણતરી ખરી, પણ જો વાટવાને ટાણે આવું વાદળ આવું ના કરે ને કારણ બધા રાખશે ચા, એને કઈ રીતે લેવું કઈ રીતે રાખવું. માથે પપ્પા પણ બહાર આવવાના છે, તો ફટાફટ થોડીક મકાઈ વાટી ભેંસો નાખી દઈએ, પછી શાંતિ બપોર સુધીની. ઉપર છે આવડી બધી મોટી બાત ટ્રાય કરા. વજન છે મારો બેટો. ઓહો, આજનું કામ પૂરું, બસ આટલું કરવાનું હતું આજે, <laughs> પતી ગયું. અને નાના નાના પાડા સારી ખૂબ બગાડે, એને ખબર નહીં પડે થઈ છે લાવશે ક્યાંથી પાછી. બસ માથે ફરી નાઈ લીધું ને હવે જમી લઈએ. અને જમવામાં છે આજે કાચા ટોમેટોનું શાક અને મસ્ત ગરમા ગરમ રોટલા. તો ફરી કામે જતા રહીએ. વાતાવરણ એવું છે ને ખબર ના પડે કેટલા વાગ્યા, બાકી ટાઈમ થઈ ગયો સવા આઠ, સાડા આઠ જેવું થઈ ગયું છે. આ દશા નાલવાની છે.
હં તો હોય.
ઓલો પંપ તૂટ્યો ને થોડોક, એ સોલ્યુશન લે આવી ગયો.
હા, તો હોય મેં લે હતી અહીંયા નહીં.
રેડી.
બસ ઓય હમ.
કાલે દવા છાંટતા હતા, પંપ થોડોક હેન્ડલ થોડુંક તૂટી ગયું હતું, થોડુંક અટકાઈ ગયું છે, થોડુંક તૂટ્યું તો ફેબ્રિક લાવી મારી દેશે તો ચોટી જશે. તો બસ લાસ્ટ ડોઝ છે ને એમાં છ સાત પંપ બાકી છે, પતી જાય તો પૂરું. ત્રણ વાગ્યા પણ હજી વાદળ જેમ સાંજ થાય એમ વાદળ વધતા હતા, એટલે આ તો આખું આકાશ પેક થઈ ગયું છે. લગ લગભગ સાંજે વરસાદ આવશે. અને રમેશભાઈની કોમેન્ટ આવી હતી કે આ વાદળ પડી મને ધક ધક થાય, ધક ધક નહીં, બધાને ધક ધક થશે, કારણ કે જીરા પાક ઉપર ઊભા, બધો પાક પાક ઉપર ઊભો, અત્યારે વરસાદ થાય તો બધો બગાડ કેટલો થાય, એટલે નેવું ટકા બગાડ હશે. બસ હવે Aarusi ને તેડવા આવું એટલે અશોકની રૂટમાંથી આવી જાય એટલે પછી બાઇક લઈને દઉં. હજી એમને તો અડધો કલાક ઉપર થશે.
તો જોઈએ હવે ચા પાણી પીને પછી કંઈક વિચારશું. ત્રણ થઈ ગયા, ચા આવવાની તૈયારી થઈ, ચા બીજું પીને પછી જઈશ એટલે ટાઈમસર, કારણ કે સાંજે ઠંડી છે, ટાઈમસર અહીંયા તેડતો આવું ને ઘરે મૂકું તો પછી તો જોઈશું ટાઈમ હશે તો ઓફિસ આવીશ ને પછી તો હોય કાલે. ચલો હવે નીકળીશ, સાડા ચાર થઈ ગયા, અશોકની આવી ગયા અશોક ગોડાઉનમાં, અને પછી એક મારી ઓનલાઈન મિટિંગ થઈ તો એરપોર્ટ લઈ જઈશ, ચાર્જિંગ કરવા મળી દીધો તો ઓનલાઈન મિટિંગ ચાલુ થશે એટલે એરપોર્ટ નાખી દઈશ, એટલે ઓનલાઈન મિટિંગ એટેન્ડ થઈ જશે અને કામ પણ પૂરું થઈ જશે. હવે તો જો કે પહેલાં ઓફલાઈન મિટિંગ હતી, જવું પડતું હોટલમાં અને જ્યાં રાખે ત્યાં, હવે તો બધું ઓનલાઈન, એટલે જ્યારે મિટિંગ રાખે તો એરપોર્ટ નાખીને મિટિંગનું કામ પૂરું થઈ જાય. તો બસ આવતે પેલું રોવાનું ચો પડી જા.
પડી ગયા હતા. હા,
ઓહો હો, તો હવે
હવે બિસ્કુટ ખાવા છે.
લ્યો પડી જાય એનો ગુનો.
હમ. આખો છેલ્લો ના લઈ લેવડા. ના એ ખાવ ના જો જો જો.
શું થયું?
આપણે ફોન ભૂલી જ.
અલ્યા હવે ફોન ચો
હવે શું કરશું? હું હું મારા ઘરે.
અને તમારી ઘરે વાપસી થઈ ગઈ? ચા બનાવે છે?
હમ
તુલસી પત્તા નાખી નાખશે નાખો, તુલસી પત્તા લાવું નાખશે અંદર.
હમ લેતા આવો.
સીધું ઘરે આવ્યા અને હવે ચા પી લઈશું. ચા પીને પછી ખેતરમાં જોઈએ, દસ દવા છાંટતો હોય તો એકાદો ઓટો મારી આવું, નકા બધું પ્રભાત આવવું પડશે. શું સહી
આ ઉ ઈ ઓ ઉ આ ઓ ઈ ઓ આ લે લો.
તાર મમ્મી ચા ચાલે, તારું મોટું તો તે ચા ના ખાય
Jama.
ના, તાર બી ચા ચાલે આપી આપણે ખેતરમાં તા ધડ ટાટા કરો બસ બસ હવે ઉપર એ બાજુ મોર છે, મોર રતકો ખાવા આવ્યા તો.
દાદા.
હમ જો હસુ આવતા પેલ હેડો ખેતરમાં લ્યો કો બસ. અને અત્યારે મસ્ત વ્યૂ આવ્યો હા સાંજના ટાઈમે અને સવારના ટાઈમે. દો જમીન ઉપર લીલું ઘાસ હોય અથવા કોઈ પણ પાક વાવેલો હોય તો મસ્ત શૂટિંગ જોરદાર ઉતરે, ફોટો પણ સારો ક્લિક થાય, વિડીયો પણ સારો ઉતરે.
આવડી ડાલમ પપ્પા, આવડી ડાલમ.
માતારી દાડમ ચો દાડમ પણ તો ફૂલ છે.
પપ્પા, શું બાજુ ડાલામાં અને ફૂલો હે.
દાડમ ચો બેઠી
આધુરી
એ એને ફૂલ કેવરાય.
એટલે દાડમ આવે,
એને અહીંયામાંથી દાડમ બેસે પણ નહીં દાડમ બેઠતી, બધા પડી જાય બધી. હેડો
પણ જેમ જેમ દાડમ બેસે.
મને શું કે ચમચમ બેસે, ચમચમ બેસે નહીં, કાર બેસે એમ કે કેટલા ટાઈમે બેસે એ તો આપણને ખબર નહીં. હવે
પાંચ વાગે બેસે, બૂટ આના કાર બેસે, આના કાર.
તાર બેસે તાર
એ દાડમ બેહી,
હમ
એ દાડમ બેહી,
ફૂલ છે
એટલે દાડમ બેહી
આ તો હાલ ના બેસે મત બાજુ પછી ખાડથી બાજુ.
ખાધા
હમ
ઈ કોણ ખરી હો.
તને ઉમાન ઘરે કાર મેલવા આવ્યા હતા એમ? તને ઉમાન ઘરે કાલે મેલવા આવ્યા હતા
કાલે આવ્યા હતા, પણ કેટલા વાગે આવ્યા હતા?
એ તો તને ખબર હોવી પડે ને. તું ઘડિયાળમાં ટાઈમ તો નથી જી.
પાંચ વાગે આવ્યા હતા, ખબર નથી પડતી.
<laughs> પાંચ Haude વાગી
પાંચ વાગે આવ્યા હતા, મેં લોયું હોય.
ચલા વાગી પાંચ કાર વાગે. હે હવે કેતી તા
આપણે હેડો એટલે પાંચ વાગે પણ આપણે હેડો એટલે પાંચ વાગે પણ
હે આપણે હેડે એટલે પાંચ રીતે વાગે.
એટલે પાંચ વાગે હતા. આપણે હેડો એટલે પાંચ વાગે હતા.
હવે ચો તો હરા હમણાં હમણાં આ દસો ભાઈ બેઠો બાજુ હમણાંથી આવ્યા ફરી.
તમે જમલા લો નથી આવડી.
હા હમણાંથી આવો, હમણાંથી આવો. અને તૂટ્યું ચોથી ચોથી તૂટ્યું
હમ પાણીથી તૂટી તો પછી બીજો લાવી નવો.
નવું લાવ્યું?
ના, ઘરે પડી તો ગોતે દડી ગયો.
હા તો હવે થઈ જશે ફીટ.
નથી થતો ને, અહીંથી પાણી નથી જતું. આમ
તો પછી કોણું નહીં હોય ને.
આમ તો થાય છે તો.
થોડા કને લાવલો
ના
તો ભજન ના દેખો.
શેમાં?
પપ્પા, ઓલો મુતડી જો. પપ્પા, ઓલો મુતડી જો.